મહંત સાથે આપણે વાતચીત કરીશું અને નકળંગ આશ્રમ કહેવાય છે. શકો છો સાક્ષાત રામદેવપીર મહારાજ અહીંયા આપણી સમક્ષ હોય એવું તમને અહીંયા આભાસ થશે. અત્યારે એ કામ ચાલુ જ છે. હવે આપણે તમને આ ગુફા જેવું છે જે એની અંદર લઈ જઈએ, તમે જોઈ શકો. જય રામાપીર બાપા. મિત્રો, અંદર કઈ નકળંગ આશ્રમ સોલસંડા, સંત શ્રી પરબત રામજી મહારાજ.
આ પહાડી ઉપર કશું નહોતું. એને મને ગુફા બતાવી ધ્યાન અવસ્થાની અંદર અને એ ગુફામાં મેં ખોદકામ કર્યું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ શ્રી નકળંગ આશ્રમ સોલસંડા. મિત્રો, કહેવાય એવું છે કે અહીંયા સેવાના કાર્યો થાય છે. જે મહંત છે પરબતજી મહારાજ, જે સેવાના કાર્યો કરે છે, જો ભૂખ્યાનું ભોજન ને તરસ્યાનું પાણી, તો ત્યાં આપણે મુલાકાત કરવાના છે અને એ મહંત સાથે આપણે વાતચીત કરીશું અને આશ્રમ જોઈશું. ત્યાં રામદેવપીર મહારાજનું મંદિર પણ આવેલું છે. અત્યારે નવું નિર્માણ પણ થઈ રહ્યું છે, જે તમને આશ્રમની આ આખી સફર કરાવશું. તો મારી સાથે જોડાયેલા રહેજો. કેવો છે આશ્રમને, કેવી ફેસિલિટી છે એ બધું આપણે જોઈશું. તો મારી સાથે જોડાયેલા રહો અને આપણે આશ્રમની સફર હવે શરૂ કરીએ. તો મિત્રો, જોઈ શકાય છે શ્રી નકળંગ આશ્રમ સોલસંડા. તો તે રસ્તો આ તરફ તમે જોઈ શકો છો કે આશ્રમ જવાનો રસ્તો આ તરફ છે. આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો એ જીતપુર તરફથી આવે છે. અને આ રસ્તો મિત્રો તમે આ તરફ તમે જોશો તો આ બાજુ તમને માણેકનાથ તરફ જવાનો રસ્તો છે, જ્યાંથી તમને આ બોર્ડ જોવા મળશે આ તરફ. અને આ રસ્તો રહ્યો એ આપણો આશ્રમ તરફ લઈ જશે. તો હવે આપણે આ આશ્રમ તરફ જઈએ. તો મિત્રો, આપણે આ તરફથી આવ્યા અને સામે તમે જોઈ શકો છો એ આશ્રમની અંદર જવાનું ગેટ, નકળંગ આશ્રમ કહેવાય છે, જે સોળસંડામાં આવેલો છે. જોઈ શકો છો આ રામદેવપીર મહારાજનો તમને અહીંયા ફોટો પણ જોવા મળી જાય છે. અને આ મેન ગેટ છે, જ્યાંથી આપણે અંદર જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો સામે તેઓ સંત શ્રી પરબતરામજી મહારાજ, તમે જોઈ શકો નકળંગ આશ્રમ સોલસંડા. તો અહીંયા આવેલું છે રામદેવ પીર મહારાજનું મંદિર, મહાકાળી માતાનું મંદિર. આ સાઈડ તમે જોઈ શકો છો કે રામ રસોડું આવેલું છે, અન્ન ક્ષેત્ર તમને વૈકણ જોવા મળશે. જો આપણે અહીંયા મહાકાળી માતાના દર્શન કરવાના છે. અહીંયા તમને જોઈ શકાય છે કે રામદેવપીર મહારાજની ધજા અને વિશાળ એવી રામદેવપીર મહારાજની અહીંયા મૂર્તિ આવેલી, જેના આપણે તમને દર્શન કરાવીએ. તો મિત્રો, સામે જે જોઈ રહ્યા છે રામદેવપીર મહારાજની મોટી એવી અહીંયા મૂર્તિ તમને જોવા મળશે, જે આપણો અંદર જઈને તમને બતાવીએ. તમે જોઈ શકો છો આ જૂનું એવું મંદિર છે અને અત્યારે મંદિરનું નવું નિર્માણ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સાક્ષાત રામદેવપીર મહારાજ અહીંયા આપણી સમક્ષ હોય એવું તમને અહીંયા આભાસ થશે. સાઈડમાં તમે જોઈ શકો છો કે લીલોડો ઘોડો અસવાર થઈ છે, જે રામદેવપીર મહારાજ એ લીલોડો ઘોડો તમને જોવા મળશે. હાથમાં નેજો અને આશીર્વાદ આપતા હોય એ પ્રકારે તમને તમને જોવા મળશે. હવે મિત્રો આપણા મંદિરનું જે નવું નિર્માણ થઈ રહ્યું છે એ તમને બતાવી દઉં. અને આ જૂના મંદિરનું પરિસર તમને કંઈક આ રીતના જોવા મળશે. આ તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો કંઈક આ પ્રકારે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અને બહારનો નજારો તમને કંઈક બતાવું તો આ સાઈડ તમે આ પ્રકારે જોઈ શકો છો. અને સામે જ માણેકનાથ પણ આવેલું છે, જો તમે દર્શન કરવા જઈ શકો છો. જો માણેકનાથ આવો તો આ આશ્રમની પણ તમે મુલાકાત લઈ શકો છો. અને તમને અંદર જઈને પણ બતાવું તો અહીંયા પણ નીચે પણ તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારે મંદિર છે, જોઈ શકો છો અંદર. તો અંદર પણ આ રીતના અત્યારે કામ ચાલુ જ છે. હવે આપણે ઉપરની તરફ જઈએ ને મહાકાળી માતાનો પણ દર્શન આપણે કરવાના છીએ, જો અહીંયા મંદિર આવેલું છે. તો મિત્રો રામદેવપીર મહારાજના મંદિરનું જૂના મંદિરનું પરાંગણ કંઈક આ રીતના તમને જોવા મળશે, જોઈ શકો છો મિત્રો. અને આ સામે તમે જોઈ શકો છો અલખ ધણી રામદેવપીર મહારાજ જે સાક્ષાત હોય એવું તમને એવો આભાસ થશે. તો મિત્રો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ, જો તમને આખો આશ્રમ આપણે બતાવીએ. અને મહાકાળી માતાજીનું મંદિર આ તરફ આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો ધૂણી એક આવેલી છે. અને અહીંયાથી તમને આગળ આખો આશ્રમ બતાવું તો અહીંયા તમે રહેવાની અને જમવાની બંને સુવિધાઓ અહીંયા તમને જોવા મળી જશે. આ તરફ આપણા મહાકાળી માતાનું મંદિર છે, એ પણ તમને બતાવીએ. અહીંયા રામ રસોડું છે, એ પણ આપણે જોઈશું. એના પહેલાં અહીંયા મંદિર છે જે આપણે જોવાનું છે, જોઈ શકો છો. તો અહીંયા સૌપ્રથમ તમને બાબા રામદેવના દર્શન થશે, જોઈ શકો છો અલખધણી બાપાના દર્શન થશે. અહીંયા પણ તમે જોઈ શકો છો નાની એવી મૂર્તિ બાપાની સ્થાપિત કરવામાં આવી છે. દેહ જળથી, મન સતથી, અને આ થોડું એક હોય જશે તો આત્મા જ્ઞાનથી મહાન બને છે, એવું અહીંયા સુવાક્ય તમને જોવા મળશે. હવે આપણે તમને અંદર જઈને મહાકાળી માતાના પણ દર્શન કરી દઉં. અને આ તરફ તમે આ જોઈ શકો છો ની એક મૂર્તિ પણ છે. અહીંયા સાઈડમાં બાબા રામદેવ પીર મહારાજની એક છબી પણ છે. આ બાજુ પરબતજી મહારાજ છે જેમની છબી છે. અને અહીંયા મિત્રો મહાકાળી માતાના દર્શન થશે. તમને અહીંયા જોઈ શકો છો કે મહાકાળી માતાનું અહીંયા તમને દર્શન થશે. મંદિર અંદરથી જોઈ શકાય છે કે અહીંયા ઘોડલા તમે જોઈ શકો છો રામદેવ પીર મહારાજના, જોઈ શકાય છે કે લાઈનસર અહીંયા તમને ઘોડલા જોવા મળી રહ્યા છે. હવે આપણે તમને આ ગુફા જેવું છે જે એની અંદર લઈ જઈએ, તમે જોઈ શકો છો કે અહીંયા તમને ગુફાની અંદર રામદેવ પીર મહારાજના દર્શન થશે.
જોઈ શકાય છે મિત્રો. જય રામાપીર બાપા. મિત્રો, અંદર કંઈક તમે આ પ્રકારે જોઈ શકાય છે, રામદેવપીરનો ઘોડલો છે અહીંયા. અહીંયા રામદેવપીર મહારાજની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અને આ ગુફા છે, જોઈ શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. તમને બહારથી એકવાર ગુફા બતાવી દઉં તો કંઈક અંદર આ રીતના તમને ગુફા જોવા મળે છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો કે રામ રસોડું અન્ય ક્ષેત્ર છે, જો તમને જમવાની એ સુવિધા છે, મોટું વિશાળ. પણ અત્યારે મિત્રો તમને બતાવી દઉં તો અત્યારે કામ ચાલુ છે, નવું નિર્માણ, એટલે કે નવું નિર્માણ થઈ રહ્યું છે, એટલે આપણે અંદર તો કામ ચાલુ છે, પણ અહીંયા તમને જમવાની અને રહેવાની સુવિધા વિશાળ જોવા મળશે. આ વિશાળ આશ્રમનું પળાંગણ છે, તમે જોઈ શકો છો ચારે બાજુ, અને ચારે બાજુ તમને બાબારીની ધજાઓ ફરકતી જોવા મળશે. અહીંયા જોઈ શકાય છે મિત્રો, નકળંગ આશ્રમ સોલસંડા, સંત શ્રી પરબત રામજી મહારાજ ભીમપુરવાળા. તો આ પ્રકારે તમે જોઈ શકો છો, સ્થાપના વીસ બાસઠને મહા વદ તેરને રવિવાર. અહીંયા આ રીતના તમને વાંચવા પણ મળી જશે. છવ્વીસ બે છ હજારના રોજ આ રીતના તમને જોવા મળી જશે, તમે વાંચી પણ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો કે આ પ્રકારે તમને આખો આશ્રમ જોવા મળી રહ્યો છે.
કોણ
હા,
જો આપણે કે આશ્રમના મહાન છે તેમના સાથે કે આ આશ્રમ શું મહત્વ છે અને કઈ રીતના આ પ્રથમ ક્યાં હતો અને અત્યારે આશ્રમ ચાલી રહ્યો છે, શું શું ફેસિલિટીઝને આશ્રમમાં કહી શકાય ક્યારનો અહીંયા સ્થાપિત કરવામાં આવ્યો છે?
મને અહીંયા લગભગ સત્યાવીસ બે બે હજાર સોના રોજ હું અહીંયા આ ટેકરા ઉપર આવ્યો. આ પહાડી ઉપર કશું નહોતું, ખાલી જંગલ જેવું હતું. અને ત્યાં આવવાનો એક જ મારો હેતુ કે મેં ઓગણીસો અને સડસઠની અંદર એક સંકલ્પ કરેલો કે આ સમાજ વ્યસનમાં બહુ ડૂબેલો છે, સમાજ અંધશ્રદ્ધામાં ડૂબેલો છે, તો મારે સમાજને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરી, વ્યસન મુક્ત કરી અને સીધા માર્ગ ઉપર લાવવાનો એક સતત મારો પ્રયત્ન રહેશે. અને અમારા જીવનલક્ષી પાંચ હેતુ છે. પહેલા નંબરમાં વ્યસન મુક્તિ, બીજા નંબરમાં શિક્ષણમાં જે થાય તે મદદ કરવી, ત્રીજા નંબરમાં આરોગ્ય, આરોગ્યની બાબતમાં જે થાય તે મદદ કરવી, ચોથા નંબરમાં જીવદયા, જે અજ્ઞાનના અવસ્થાએ દેવી દેવતાઓને બલિઓ ચડાવે છે અને એમાંથી મુક્ત કરવા, અને પાંચમો ધ્યેય છે અમારો આધ્યાત્મિક, જે હું અને તું, ઈશ્વર અને જીવ વચ્ચેના જે પરસ્પર જે સંબંધો છે એને તાજા કરી અને જીવને ઈશ્વર બનાવવાના પ્રયત્નો કરી અને લોકોને સારા માર્ગદર્શન આપીને મોક્ષના માર્ગે લઈ જવા.
આશ્રમની સ્થાપના ક્યારે થઈ અને આશ્રમમાં કહી શકાય કે અહીંયા ભક્તો માટે કેવી સુવિધા છે?
આ આશ્રમની સ્થાપના સત્યાવીસ બે બે હજાર સોના રોજ થઈ અને આજુબાજુના ગામ લોકોએ સતત ફાળો આપ્યો, સતત પૂરો પરિશ્રમ કરી અને આ એક ભવ્ય ભવ્યથી ભવ્ય પણ આશ્રમ એક અહીંયા બેઠો કર્યો છે. દર વર્ષે હું આ લોકોને આદિવાસી સમાજમાંથી એ રામદેવરા પેદલ યાત્રા કરાવડાવું છું, પગપાળા યાત્રા કરાવડાવું છું. યાત્રા કરવાનો મહત્વ એ પંદર દિવસ મારા હાથે રહે એટલે બીડી ના પીવે, માંસ ના ખાય, દારૂ ના પીવાય, ખાસ મારો ધ્યેય એ છે. અને એ બાપજીનો રામાપીરનું દર્શન થાય એનો એ જ છે. એટલે ગમે તે કોઈ ઉપાય કરી અને અહીંયા લોકોને વ્યસન મુક્ત કરવા અહીંયા દર અજવાળી બીજના દિવસે રામાપીરનો પાઠ થાય છે. પાઠમાં ત્રણથી ચાર હજાર માણસ આવે છે, સારો એવો લાભ લે છે, જીવનલક્ષી ધ્યેયને પ્રાપ્ત કરી અને ત્રણ વાગ્યા સુધી કાર્યક્રમ અમારો ચાલુ રહે છે અને પછી પોતપોતાના ઘરે જાય.
અને આ મંદિર આ મંદિર છે અહીંયા રામદેવપીરનું, તેનું તેનું શું મહત્વ છે?
રામદેવ પીર.
મંદિર એ જ છે રામાપીરનો. હું ઓગણીસો સડસઠથી ઉપાસક હતો અને સતત હું રામદેવજીને જ ઈશ્વર માનતો, આજ પણ રામદેવજીને જ ઈશ્વર માનું.
હમ.
અને એ ઈશ્વર માની અહીંયા આવ્યો ત્યારે એના ઈશારે ઈશારે હું ચાલી રહ્યો છું. એને મને ગુફા બતાવી ધ્યાન અવસ્થાની અંદર અને એ ગુફામાં મેં ખોદકામ કર્યું અને અહીંયા રામદેવજી મહારાજની ગુફામાં સ્થાપનાની પ્રતિષ્ઠા કરી.
અને અહીંયા ભક્તો માટે કઈ જમવાની કોઈ ફેસિલિટી?
જમવાની પૂરેપૂરી વ્યવસ્થા, રાતે રહેવા મળે, જમવા મળે. બાળકોને દર વર્ષે પચીસ છોકરો દત્તક લ્યું ભણવા માટે, એ પચીસ છોકરોનો ટોટલી ખર્ચો આપીએ. રહેવા માટેની પણ સુવિધા છે, નાહવા ધોવાની પણ સુવિધા છે, જમવા માટેની પણ સુવિધા છે. કોઈ કાળે એવું પણ બની શકે કે કોઈ રસોઈયો આના બહાર ગયો હોય કોઈ કારણસર તો કદાચ ના પણ મળે, પણ સતત અમે આવવાનો પ્રયત્ન તો કરીએ જ છીએ. લીંબાના જંગલની અંદર તારણ ધારણ નામનું મંદિર છે, ત્યાં મેં સતત પાંચ વર્ષ ઉપાસના કરી.
હા,
એમાં રાત્રે બે વાગે હું ધ્યાનની અવસ્થામાં બેઠેલો હતો. એ વખતે મને રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર મળ્યા અને મને એમ કીધું કે આ જગ્યા તારી નથી, હું તારી જગ્યા બતાવું અને હું તને ત્યાં લઈ જાઉં. અને એ રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર આ મને જગ્યા બતાવેલી.
તો આ જગ્યાએ ત્યારબાદ આ આશ્રમની સ્થાપના કરી.
હા, એના પછી સ્થાપના થઈ. બરાબર. મારો તો એક જ મૂળ હેતુ, માણસ પોતાના જીવનનો ધ્યેય પ્રાપ્ત કરે, સાચો માર્ગ પકડે. કોઈ સરકાર કે કોઈ આજ દાડા સુધી કોઈ એને કોઈ નહીં કરી શકે. મેં અહીંયા અનંત આદિવાસીઓના હાથમાંથી હથિયાર મૂકી દેવરાયા, દારૂમાંથી મૂકી દેવરાયા, જે વ્યભિચારમાંથી પણ મૂકી દેવરાયા, જે હિંસા કરતા લોકોની અંદર ચોરીઓ કરતા, એમાંથી મેં સતત પ્રયત્ન કરી ખરાબમાં ખરાબ ગામડો હતો એ ગામડાઓની અંદર જઈને રામાપીરનો પ્રચાર કરી અને એ લોકોને રામાપીરના ભક્તો બનાવ્યા.
I hope મિત્રો તમને આ નકળંગ આશ્રમ સોલસંડાનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવા અવનવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ આગલા આવા નવા એક વિડીયોમાં. જય માતા.